પંકજભાઈની ઘરે આજે સત્યનારાયણ ભગવાનની કથા છે અને ત્યાર પછી પુડલા પાર્ટી છે. પુડલા પાર્ટી વિશે હું પછી સમજાવીશ, પહેલાં કથા બતાવી દઉં. અત્યારે જે અમારા પંકજભાઈ છે ને, કથા છે ને એ પહેલાં છે ને જરાક શાંતિથી જોઈ આવી અંદર, પછી પ્રસાદી અને પુડલા પાર્ટીમાં જાય.
લીલાવંતીએ કીધું કે સ્વામી, તમે જે ભગવાનનું વ્રત માનતા કરી છે એ ભગવાન સત્યનારાયણનું વ્રત આપણે કરી નાખી. એને કીધું, બેટા, આ ભગવાન સત્યનારાયણનું વ્રત છે એ આપણે દીકરીના લગ્ન સમયે ધામધૂમથી કરશું. આમ પોતાની પત્ની લીલાવંતીને સમજાવી. ધીમે ધીમે સમય વીતવા લાગ્યું. કલાવંતી દીકરી લગ્ન કરવાની એની સૌ યોગ્ય ઉંમર થઈ ગઈ એટલે મુનિમજીને નગરમાંથી બોલાવ્યા કે આપણી દીકરી માટે તમારા ધ્યાનમાં કોઈ યોગ્ય મૂર્તિઓ હોય તો તમે ગોતી આવો, તો આપણે દીકરીના હાથ પીળા કરી દઈએ. મુનિમજી નગરની અંદર ગયા, કાંચન નામના નગરમાં આવ્યા. ત્યાંથી સુંદર અને ગુણવાન વણિક એટલે કે વાણિયાના પુત્રને સાથે લઈને પાછા આવ્યા. સગાવાલા ઈષ્ટમિત્ર એ બધાએ જોયું અને ધામધૂમ વિધિ વિધાનથી
આમાં કથા ચાલુ હતી અને અહીંયા પ્રસાદીની તૈયારી છે, મહાપ્રસાદ. ચાલો પ્રસાદીની તૈયારી જોઈ લઈ. ચાલો પ્રસાદ રેડી થઈ ગયો છે, ઢકાઈ ગયો છે અત્યારે. હા,
ઢાંકીને પછી પૂજામાં લઈ જાય કરવામાં. એ ઓલો શીરો શીરો ખોલ દો.
હાલો પ્રસાદી રેડી જ છે. હા, મહાપ્રસાદ રેડી જ છે. હાલો પ્રસાદી ખાવા હમણાં અદા કી એટલી વાર. ચાલો હવે જાય પુડલા પાર્ટીમાં. જો અહીંયા છે ને પુડલા પાર્ટી છે, કથા અને બધું પૂરું થાય પછી અહીંયા પુડલાનો પ્રોગ્રામ છે. ને રાજકોટ અને આજુબાજુના વિસ્તારના બધા લોકોને ખબર જ છે પુડલા પાર્ટી કેવી હોય, પણ જેને નથી ખબર ને એના માટે હું શરૂ થાય ને એટલે ફરીથી એક વિડીયોમાં બધાને બતાવીશ. કેમ કે અમારે રાજકોટની બાજુમાં મહિકા ગામ છે, મહિકાના પુડલા અહીંયા પ્રખ્યાત છે. એટલે પુડલાની સાથે સાથે શું શું હોય છે, પંચરત્ન ખીચડી, જલેબી અને જે જે વસ્તુ હોય છે એ બધું હું તમને કાઉન્ટર શરૂ થાય ને પછી બતાવીશ. એટલે જેને જેને ન ખબર હોય એને પુડલા પાર્ટી જોવા મળશે અને પોતાને કોઈને આયોજન કરવું હોય ને તો એને ખબર પડશે.